તો બીજી તરફ પોરબંદરમાં ભારતીય કોસ્ટગાર્ડે માછીમારોને અલર્ટ કર્યા છે. માછીમારોને નજીકના બંદરે ખસી જવા માટે અપીલ કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે અલર્ટ આપવામાં આવ્યું છે. આજે લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. માછીમારોને સાવચેત રહેવા માટે કોસ્ટગાર્ડે અપીલ કરી છે. તો માછીમારોને નજીકના બંદરે ખસી જવા માટે પણ અપીલ કરવામાં આવી છે. મહત્વનું છે કે અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા અલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ અનેક જગ્યાઓ પર માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. પોરબંદરમાં ભારતીય કોસ્ટગાર્ડે માછીમારોને અલર્ટ કર્યા છે. સ્થિતિને જોતા તમામ માછીમારોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો. માછીમારોને નજીકના બંદરે જવા માટે અપીલ કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે તમામ માછીમારોને અલર્ટ કરવામાં આવ્યા. સંવાદદાતા જીતેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જીતેશ, તમામ માછીમારોને અલર્ટ કરવામાં આવ્યું છે, કયા પ્રકારની સ્થિતિ પોરબંદરમાં?
જી, વાત કરીએ અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સર્જાયું છે ને હવે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે, તેને લઈને સુરક્ષા એજન્સી અને તંત્ર દ્વારા તમામ તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. દરિયામાં માછીમારી કરવા ગયેલી તમામ બોટોને પરત ફરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. કોસ્ટગાર્ડ દ્વારા પણ શીપ અને હેલિકોપ્ટરની મદદથી દરિયામાં માછીમારો જે માછીમારી કરી રહ્યા છે તેમને સંદેશો આપવામાં આવી રહ્યો છે કે જે વાવાઝોડું પરિવર્તિત થઈ રહ્યું છે, દરિયો તોફાની બને તેવી શક્યતાઓ છે, જેને કારણે નજીકના બંદરે તાત્કાલિક પહોંચી જવા માટે સુરક્ષા એજન્સી કોસ્ટગાર્ડ જે છે એમના દ્વારા સૂચના સતત આપવામાં આવી રહી છે. તો બીજી તરફ Porbandar સહિત સૌરાષ્ટ્રના જે બંદરો છે ત્યાં નાની મોટી તમામ બોટો છે બંદરે લાંગરી દેવામાં આવી છે. તો વાવાઝોડાના સંભવિત વાવાઝોડાને લઈને Porbandar જિલ્લા વહીવટી તંત્રે પણ એક મિટિંગ બોલાવી હતી અને તકેદારીને લઈને તમામ ડિપાર્ટમેન્ટને ખાસ સૂચના આપવામાં આવી છે. આ પ્રકારની જે વ્યવસ્થા છે એ વાવાઝોડાના પૂર્વે તૈયારી કરી દેવામાં આવી છે. બીજી તરફ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જેથી વરસાદને લઈને પણ તંત્ર એલર્ટ બન્યું છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા તમામ માછીમારોને અલર્ટ કરાયા.